ભુજમાં પોલીસે દરોડો પાડતા શરાબની ચુમ્માલીસ બોટલ કરી જપ્ત. ભુજમાં તળાવ શેરીમાં યશવી એપાર્ટમેન્ટની ઓરડીમાં ગેરકાયદેસર રીતે શરાબ વેચાતો હોવાની બાતમીના પગલે પોલીસે દરોડો પાડ્યો હતો. શરાબની ચુમ્માલીસ બોટલ તથા ચાર બિયરના ટીન મળી આવ્યા હતા. એ ડિવિઝન પોલીસ મથકે નોંધાયેલી વિગતો મુજબ પોલીસને બાતમી મળી હતી કે શિવ ફ્રૂટમાં કામ કરતા ગોવિંદ ખીમજી તે તળાવ શેરીમાં યશવી એપાર્ટમેન્ટમાં ફાલ્ગુન શાહની ઓરડી ભાડે લઈ તેમાં શરાબનો જથ્થો રાખી ગેરકાયદેસર રીતે છૂટક વેચાણ કરતો હતો. બાતમીના પગલે પોલીસે દરોડો પાડ્યો હતો અને અંગ્રેજી પ્રકારના શરાબની એકસો એંસી એમએલની બેતાલીસ બોટલ તથા સાતસો પચાસ એમએલની બે એમ ચુમ્માલીસ શરાબની બોટલ તથા ચાર બિયરના ટીન એમ કુલ કિંમત રૂપિયા દસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ દરોડા દરમિયાન આરોપી ગોવિંદ હાજર મળી આવ્યો ન હતો. પોલીસે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.